છોડમાં રણછોડ, વૃક્ષમાં વાસુદેવના સૂત્ર સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે છોડમાં રણછોડ, વૃક્ષમાં વાસુદેવના સૂત્ર સાથે વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને બંધવડ જગ્યાના મહંત સંજીવનીદાસ મહારાજના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગુજરાતના પનોતા પુત્ર એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા એક પેડ માં કે નામના સૂત્રને સાર્થક કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત સરપંચ ખેતાભાઈ, ડેલિગેટ જીતુભાઈ, માર્કેટ યાર્ડના ચેરમેન કનુભાઈ ચૌધરી, રામાભાઈ માનાભાઈ, દશરથભાઈ પ્રજાપતિ સહિતના તમામ ગ્રામ પંચાયતના સભ્યોએ હાજરી આપી હતી, તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા.
સિયારામ. ધરતીનું શણગાર વૃક્ષ છે અને એના માટે ખૂબ સરાહનીય આજે શરૂઆત કરી છે બંધવડ ગ્રામના જનો. એક વૃક્ષ મા કે નામ, એક હજાર વૃક્ષોના સંકલ્પ છે, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી, એપીએમસી ચેરમેન શ્રી ડૉક્ટર સાહેબ અને ટીડીઓ સાહેબ અને ગામના સરપંચશ્રી અને સમસ્ત લોકોના સહયોગથી ખૂબ સુંદર એક આયોજન અમે ઉપાડ્યું છે. પણ આજે ટીડીઓ સાહેબ છે, સાહેબ લવંગજી છે અને ડૉક્ટર સાહેબ છે. એક બહુ સુંદર વાત આપને જણાવું કે સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે જે લીમડો છે માત્ર ને માત્ર ઉત્તર ગુજરાતમાં છે. ગયા પાંચેક વર્ષથી એક મોટો હબ છે લીમડાનું. ગયા પાંચેક વર્ષથી રોજ ત્રણ હજારથી પાંચ હજાર લીમડાના છોડ નિકંદન થઈ રહ્યું છે. અને દસ વર્ષ પૂર્વમાં જે છે, જે લાટીઓ છે એમને લાયસન્સ લેવા પડતું. હવે એકદમ અમારા ગામથી લઈને ચારે બાજુ એટલી લાટીઓ ખુલી છે, રોજ લીલા લીલા લીમડા કપાય છે. આપણે વૃક્ષ વાવીએ ખરા, પણ વૃક્ષના જતન પણ આવશ્યક છે. એના માટે સરકારમાં કંઈક આપ અવાજ ઉપાડો, એનાથી આ વૃક્ષો બચી જાય. રોજ ત્રણથી પાંચ હજાર સાંજે આપ હાઈવે પર જો ટોલા ટોલા ભરીને લોકો લઈ જાય છે. એવું કંઈ પ્રારંભ પ્રયાસ કરીએ એનાથી આ લીમડા બચી જાય. એના સંપૂર્ણ આ વર્ષે જે છે બાવન ડિગ્રી ટેમ્પરેચર સંપૂર્ણ ભારતનું નોંધાયું છે, એટલે બહુ દુઃખની વાત છે. કઈ રીતે વૃક્ષો બચે એના માટે પ્રયાસરત આપણે.
આજે બંધવડ ગામે એક પેડ મા કે નામ પર બંધવડ ગામમાં આજે એ તલાઈના કિનારે અને અન્ય જગાઓમાં સ્મશાન ભૂમિમાં અને એમાં એક હજાર પેડ આજ એક માને નામ પર અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કર્યું છે.
એમાં એ ધરતીની ખરેખર એ શોભા છે. વૃક્ષ વાવવું અને એને ઉછેરવું એ ખૂબ જ સરાહનીય કામ છે. આખા બંધવડ ગામના અહીંયા સંજીવનીદાસ બાપુ, ગામના સરપંચ ખેતાભાઈ, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય ગામના આગેવાનો સાથે મળીને આજે બંધવડ ગામે એક હજાર એક છોડ મા કે નામ પર અંતર્ગત ખૂબ જ આજે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. એમાં દરેકે એ સંકલ્પ કર્યો છે કે અમે એક એક ઝાડને એ ઉછેરશું, એને દત્તક લઈ અને એ દરેક ઝાડને એ ઉછેરીને અમે મોટું કરશું એવા પણ એ પ્રતિજ્ઞા લીધી છે. એટલે ખૂબ આનંદની વાત છે. અને કારણ કે આ ઝાડ છે, વૃક્ષ છે, એ તો એ ધરતીની શોભા છે અને જેટલી હરિયાળી હશે એટલો અહીંયા વરસાદ પણ વધારે આવવાનો છે. એટલે ખૂબ આનંદની વાત છે. અને ગામો ગામ અમે આજે અહીંયા બંધવડ ગામથી એ સંદેશો આપવા માગીએ છીએ કે ગામો ગામ આવું વૃક્ષારોપણ કરે અને એ એ ઝાડનું જતન કરે.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના એક હાકલ કે એક વૃક્ષ મા કે નામની અંતર્ગત આજે બંધવડ ગામમાં બધા ગ્રામજનો સાથે મળીને આદરણીય શ્રી લવિંગજી સાહેબ, ટીડીઓ સાહેબ અને બધાની હાજરીમાં એક હજાર એક જેટલા વૃક્ષો અમે વાવવાનો સંકલ્પ કર્યો છે. અને સાથે ગામ લોકોએ પણ દરેક એક જણ ઝાડ દત્તક લઈ અને તેને મોટું થાય ત્યાં સુધી ઉછેરી અને મોટું થાય એ રીતે સંકલ્પ કરેલો છે. તો આ ગામજનો માટે ખૂબ સરાહનીય કામ છે. આવનારી પેઢી માટે આ વૃક્ષારોપણ એક કુદરતી જાળવવા કુદરતી જાળવવા માટે ખૂબ સરાહનીય કામ છે અને આવું કામ દરેક ગ્રામજનો તાલુકા, જિલ્લા અને પૂરા દેશમાં થાય એ માટે જે મોદી સાહેબની હાકલ છે એમાં બધા ભાગ લે અને દરેક જણ વૃક્ષ ઉછેરે.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.